એ નીકળે હોય બે ભુવા એવા હોય પણ બધા એવા ન હોય એવું જાહેર બોલું છું જગત ને માલ ભલામણ હું વાઘરી વાંસ ની મેલડે છું હાય જરા વાઘરી ની મેલડે છું શનિ રવિ નો મેલાવડો કરીને બે ઉસું જ્યાં જ્યાં બોલી ત્યાં જાહેર બોલી કે જગત ને માલ કોઈ એમ કે મેલડે નથી ને કોડ અને પાદરમાં માં વિયો આવો નહીં અને હું આવું ત્યાં દીકરીને આહોડો પાડવાનો વધાર ન હોય હો મેં રોવા નું નહીં હજી રોવા દઉં તો માણું હોય આવવા દઉં દેવ દેવા લાઈવ દાખલા છે પછા પછા વર્ષે ભલામણા મેણા ભાંગેલા છે જગત મારી માલપા ભલામણા અસચ્ય ને બનાવવા વાળી દેવ છું અને માલપા કોઈ એમ કરતું હોય કે મેળડી બોલે લાઈવ વ્યુ આવવાનું કોડ

અને આમાં કદાચ ની માલપા હા સુધી ઉભા ન થાય એક થવાય ન્યા સુધી ન પુગાતું હોય કદાચ મારા ભુવા સુધી ન પુગાતું હોય દેવ બેઠા બેઠા સંભાળે ભલા માણે આકલો મારા ને હાલતી ન થાવ તો મેં ભોંકડા ખાધાનું વાગરિયા વાંસની મેલ રહી સોજા હાલાય ને ગાંડે મામા મામા

પરી જા પરી જા જા મારી ખેડિયા કાલાડી માં વાળી મેમ બોલો ને અન બરાબર આખી રાતે બોલજો લોઠા પર ઈટો નોક કરે ને કેદી તો એને તેલિયા તાવડા પોઢે માંડેલા આવીને હર હર આયો

હવળું નહી કરવું અવળું ઘાકર ને હવળું ના પડે માળ મટી જાવ ભલામણા તો દવાખાના જેવું નામ રવા દઉં તો મન માળવાળી ને આવું ખોટું લાગી જાય

એટલે આ એક કડ ખવાડ દીજો અને પછી જાજો ડોક્ટર પાસે આના ડોક્ટર પાસે રિપોર્ટ કરાવી લેજો ભલે મને પચાસ ટકા ફેર નો આવે ધૂણવાનું બનતા આવીને માલ ના મંડાણ માં આવીને પગે લગાડી દીજો તમે શું

તો એવું કેસે કે બની જાય કુદ્રતી બની સાંભળ એ ભલામાણા સોમવાર જેવો ડાળો હોય હાથ ને 33 મિનિટે આવે ને બે દીકરાના ડાબા પગે બે બે અંગૂઠ આવે તો માનો નું હકીયાની મેલ બોલે મામા અન આમાં ફેર પડે તો કોક ડાકાણ દઈન વઈ ગઈ તો એ અમારા નો હોય રોવાના વધાર ન હોય દેવ દીકરીઓના મેણા ભાંગવા તો ઉતરી છું મામા આવી નથી આને ખમા કહો આવીશું ક્ષમા બોલું જે બધાને વિનંતી ગવાય ન્યા માતાજી એમ કરી ને ભૂખો નો મારી જગી